જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તારીખ માર્ચ મહિનાની બીજી તારીખને શનિવારના રોજ આજની ડુંગળીની આવક વિશે વાત કરી તો મિત્રો, આજે પણ ત્રણ બ્લોકની આવક રહેલી છે. આઠ નંબરના બ્લોકથી લઈને છ નંબરના બ્લોક સુધી ત્રણ બ્લોક ભરેલા છે. અંદાજિત આજની ડુંગળીની આવક વિશે વાત કરી તો તેરથી ચૌદ હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ હરાજી વિશે વાત કરી તો આઠ નંબરના બ્લોકમાંથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તો હરાજી ચાલુ થાય એટલે જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તમામ પ્રકારની ડુંગળીના ભાવ તમને મળી જશે કે કેવી ડુંગળી કેવા ભાવે વેચાય છે. મીડિયમ, સુપર માલ, ગુલટી, બેતા તમામ પ્રકારની ડુંગળીના ભાવ તમને આ વિડીયોમાં મળી જશે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ચેનલને, કારણ કે તમને દરરોજ મારા વિડીયો મળતા રહે. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આઠ નંબરના બ્લોકમાંથી લીમડા નીચેથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લે શું રહે છે ડુંગળીના બજાર ભાવ. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. પેલો જ વકલ વેચાણો છે. પીળી પત્તી ડુંગળી છે, મીડિયમ સાઈઝમાં છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. બસો છત્રીસ. એકસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આ બેતા જેવી ગુલટી છે, એકસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. કારખાના ક્વોલિટી માલ છે, એકસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ઉગેલું ને એવું બધું મિક્સમાં છે. એકસો ને છવ્વીસ રૂપિયા. એકસો ને છ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, બધી ગુલટી છે. એકસો ને છ રૂપિયા ભાવ થયો છે. એકસો ને છ રૂપિયા ગુલટી.
બેન એકવીસ, આ છવ્વીસ, આ એકત્રીસ, છત્રીસ, આ એકતાલીસ, આ છેતાલીસ, ના ના એકાવન, છપ્પન, છપ્પન તો છપ્પન, એને છપ્પન માં પ્રમુખ રાખે.
બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ છે, કલર સારો છે. બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. બેતા આની અંદર મિક્સમાં છે. બેતા ઘણા બધા છે આની અંદર મિક્સમાં. કોક સિંગલ પતિના ગાંઠિયા હોતે મિક્સમાં છે. આ આ પ્રકારનો માલ અંદર મિક્સમાં છે.
ભલે એકોતેર, છોતેર, બેને છોતેર માં આપ્યો.
બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો બધી પ્રકારની સાઈઝ છે. ઝીણા મોટું બધી ગુલટી હોતી છે આની અંદર. બસો છોતેર. ક્વોલિટી વિશે વાત કરીએ તો ક્વોલિટી એમાં બધી પ્રકારની છે. પત્તી વગરના ગાંઠિયા હોતી છે આની અંદર. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સારો માલ હોતે છે આની અંદર. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો. આમાં બોલી દો, આમાં બોલી દો.
માને મને તું લેમાં.
ત્રણસો ને એકતાલીસ રૂપિયા.
મારે
પીળી પત્તી છે, કાંજી માલ છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોવો તો ઝીણા મોટું બધી મિક્સમાં છે. ગુલટી હોતી છે આની અંદર. પીળી પત્તી સુપર, ઓમ પતિ એ સુપર માલ છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. એકદમ સૂકો માલ છે, ડબલ પત્તી માલ છે. ત્રણસો એકતાલીસ.
ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ખેડીપતિ છે, ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ડુંગળી જોઈએ તો સાઈઝમાં તો મીડિયમ છે અને મોટી હોતી જાય છે. ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો સારી છે. ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું સોમવારના રોજ, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.